હાય ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ પર. આજે હું લઈને આવ્યો છું એક ખૂબ જ ખાસ વ્લોગ, અમદાવાદના ગાંધી આશ્રમથી લઈને બોટાદ અને ત્યાંથી સારંગપુર હનુમાનજીનું મંદિર સુધીની સફર. આ વ્લોગમાં તમને મળશે દાદાના દર્શન અને થોડી મસ્તી પણ. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સવારે છ પિસ્તાળીસ વાગે હું અને મારું ફેમિલી ગાંધી આશ્રમ સ્ટેશને પહોંચી ગયા છીએ. અમે ગાંધી આશ્રમથી બોટાદ સુધીની ટ્રેનની ટિકિટ લઈ લીધી છે. હવે અમે ટ્રેન તરફ જઈ રહ્યા છીએ. પ્લેટફોર્મ નંબર એક પર છે એટલે અમે ટ્રેક ક્રોસ કરીને જવું પડ્યું. તો ગાઈસ, હવે અમે ટ્રેનમાં બેસી ગયા છીએ અને જઈ રહ્યા છીએ બોટાદ તરફ. રસ્તામાં દ્રશ્યો મજાના છે. ગામડાના ખેતરો, નાના નાના સ્ટેશનો, બધું જ એક અલગ ફીલ આપે છે. ટ્રેનની વિન્ડો પાસે બેસીને હવા માણવાનો મજા જ કંઈ જુદો હોય છે. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ બોટાદ સ્ટેશન. વાતાવરણ એકદમ કૂલ છે. અહીંના લોકો પણ બહુ ફ્રેન્ડલી છે. હવે આપણે જઈશું સારંગપુર હનુમાનજી મંદિર તરફ. અમે સ્ટેશનની બહાર આવીને સકડામાં બેસી ગયા છીએ. બોટાદ રેલવે સ્ટેશનથી સારંગપુર હનુમાનજીનું મંદિર આશરે તેર કિલોમીટર છે. રસ્તામાં ગામડાની લાઈફ જોઈને દિલ ખુશ થઈ જાય છે. સાદગી અને સ્મિત એ જ એની ઓળખ છે. હવે અમે પહોંચી ગયા છીએ સારંગપુર હનુમાનજીના પવિત્ર ધામે. અહીંના હનુમાનજીના દર્શન કરતાં જ મન શાંત થઈ જાય છે. આખું મંદિર ભક્તિ અને એનર્જીથી ભરેલું છે. ભક્તોનો ઉત્સાહ, સંગીત અને ભક્તિની લહેર. અહીં અમે દાદાની મોટી પ્રતિમા પાસે પણ ફોટા પડાયા. પછી અમે પ્રસાદી લેવા માટે ભોજનાલયમાં ગયા. અહીં બહુ સ્વાદિષ્ટ ભોજન મળે છે અને ભક્તો ખૂબ જ સેવાભાવથી પ્રસાદ વહેંચે છે, જેમાં પ્રસાદ બગાડવો નહીં એવી ભાવના દરેકના મનમાં દેખાય છે. ભોજનાલયથી બહાર નીકળ્યા પછી અમે બાજુમાં ગાર્ડનમાં ગયા. ત્યાં અમને એક સુંદર સફેદ ગાય ચરતી જોવા મળી. મંદિરની આસપાસ નેચર, લીલા વૃક્ષો, પવિત્ર વાતાવરણ એકદમ સોલફુલ વાઇબ આપે છે. હવે હું તમને બતાવીશ થોડા મંદિરના સિનેમેટિક ક્લિપ્સ, જે મારા ભાઈ દીપકે એકદમ સુંદર રીતે શૂટ કર્યા છે. તમે પણ આ ડિવાઇન વાઇબ્સને જરૂર એન્જોય કરજો.
Oh my God, bro. Oh, hell no, man. What the fuck?
Guys, આ હતી અમારી આજની યાત્રા ગાંધી આશ્રમથી લઈને સારંગપુર હનુમાનજી સુધીની. આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ જરૂર લખજો.